ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ ઘણું બધું જ્ઞાન આપ્યું છે. એ જ્ઞાન સરળ ભાષામાં હું તમારા સુધી પહોંચાડું છું. ખૂબ જ હિંમત મળશે, ખૂબ જ તમને હિંમત મળશે કે તમારે મુશ્કેલીના સમયમાં શું કરવું. જો તમે એકલા છો ને તો એનો અફસોસ ન કરશો. એકલા રહેતા શીખો, લોકો તમને પામવા માટે તરસશે. એટલી સુંદર આ વાક્ય રચના, આ વાક્ય છે, આ વિડીયો છે. તો મિત્રો પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો, જેથી બીજાને પણ સાંભળી અને હિંમત આવે અને દુઃખમાંથી બહાર નીકળવાનો રસ્તો મળે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જો તમને કોઈ નીચું દેખાડવા માંગે છે તો એનો મતલબ છે કે તમે એના કરતા ઉપર છો. જિંદગી જીવવા માટે મળી છે, માટે લોકો શું વિચારશે એ વિચારવામાં બરબાદ ન કરો. કોઈના ખરાબ સમયમાં એનો હાથ પકડો, સહારો આપો, તેને હિંમત આપો. કેમ કે ખરાબ સમય પણ ચાલ્યો જશે, પણ એ વ્યક્તિ તમને જીવનભર દુઆ આશીર્વાદ દેતો રહેશે. મનુષ્ય સવારથી સાંજ સુધી કામ કરીને એટલો નથી થાકતો જેટલો ચિંતા અને ક્રોધના એક ક્ષણમાં થાકી જાય છે. સંબંધ પરમાત્મા સાથે સારા બનાવો તો તમને કોઈની જરૂર નહીં પડે, ઉપરથી તમે બીજાની જરૂરત બની જશો. સલાહ દેવા તો હજારો લોકો આવે છે, પણ જ્યારે સાથ આપવાનો વારો આવે છે તો માત્ર ભગવાન આવે છે. જીત્યા બાદ તો પૂરી દુનિયા ગળે લગાડે છે, કેમ કે જે આજે તમારી સાથે છે તે તમારી વિરુદ્ધ પણ કાલે હોઈ શકે છે. મતલબ વગર કોઈ તમારી ઇજ્જત નથી કરતું, પણ ખુદને એટલા સક્ષમ કાબિલ બનાવો કે લોકો મતલબ વિના પણ તમારી ઇજ્જત કરે. ભગવાન કૃષ્ણ કહે છે કે સૂતા પહેલા તમે બધાને માફ કરી દો અને તમારા જાગ્યા પહેલા હું તમને માફ કરી દઈશ. ભગવાન ઓક્સિજનની જેમ છે, જેને તમે જોઈ તો નથી શકતા, પણ એના વિના તમે રહી પણ નથી શકતા. કોઈ બીજા તમારી મદદ નહીં કરી શકે, તમારી મદદ તમારે પોતે સ્વયં જ કરવી પડશે. તમે તમારા સૌથી સારા મિત્ર પણ છો અને સૌથી મોટા દુશ્મન પણ છો. મનુષ્ય ત્યારે સમજદાર નથી હોતો જ્યારે તે એ મોટી મોટી વાતો કરે છે, પરંતુ સમજદાર ત્યારે હોય છે જ્યારે તે નાની નાની વાતોને સમજવા લાગે છે. તમે કયા સમયે સાચા હતા એ કોઈ જ યાદ નથી રાખતું, પણ તમે કયા સમયે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. બધા દુઃખ દૂર થયા બાદ મન પ્રસન્ન થશે એ તમારો ભ્રમ છે. મન પ્રસન્ન રાખો, બધા દુઃખ દૂર એની આપોઆપ જ થઈ જશે. આ હકીકત છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ વાત ખરાબ લાગે, કોઈ પણ વ્યક્તિની કોઈ વાત ખરાબ લાગે તો બે રીતે વિચારજો. જો વ્યક્તિ મહત્વપૂર્ણ છે તો ભૂલી જાઓ અને વાત મહત્વપૂર્ણ છે તો વ્યક્તિને ભૂલી જાઓ. સંબંધ માત્ર લોહીના નથી હોતા, પણ જે મુસીબતમાં હાથ પકડી લે એનાથી મોટો કોઈ સંબંધ નથી હોતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું બધું જ મને સોંપી દે, બધું દુઃખ, પરેશાની અને બિલકુલ હલકો થઈ જા, હળવો થઈને મને યાદ કર. ધીરે ધીરે તારું જીવન બદલાઈ જશે. રોજ રાત્રે સૂતા પહેલા ભગવાનને તમારી પૂરી દિનચર્યા બતાવીને સૂવો. જો તમારા દ્વારા કોઈનું હૃદય દુખાયું છે, દુખાયું હોય તો મનમાં ને મનમાં એની માફી માંગી લો. જો તમારું કોઈએ દિલ દુખાવ્યું છે તો એને માફ કરી દો. બધી ચિંતા ભગવાનને સોંપીને સૂઈ જાઓ. વિશ્વાસ રાખો, યકીન કરો કે આમ કરવાથી તમારી જિંદગી ખુશીઓથી ભરાઈ જશે. ક્રોધમાં બોલેલા શબ્દ એટલા બધા ઝેરીલા હોઈ શકે છે કે તમારી હજાર પ્રેમભરી વાતને એક મિનિટમાં નષ્ટ કરી શકે છે. બધાને હસાવજો, પણ કોઈના પર ક્યારેય હસતા નહીં. બધાના દુઃખ વહેંચજો, પણ કોઈને દુખી કરતા નહીં. બધાના રસ્તામાં દીવો પ્રગટાવજો, પણ કોઈનું દિલ બાળતા નહીં. આ જીવનની રીત છે. જેવું વાવશો તેવું જ પામશો. દુઆઓ અને પ્રાર્થનાઓ અસંભવને પણ સંભવ બનાવી દે છે. ઈશ્વરને ના તો આપણા તનની જરૂર છે અને ના તો આપણા ધનની જરૂર છે. તેમને તો માત્ર પવિત્ર મનની જરૂરત છે. માટે એ આપણને કંઈ પણ છોડવા માટે નથી કહેતા. બસ ભગવાન કહે છે કે મનમાંથી વિકાર છોડી દો, ગંદા ખરાબ વિચાર છોડી દો. જે આવવાનું છે એ હંમેશા વીતેલા કાલ કરતા સારું જ હશે. આ એક વિચાર તમારા જીવનમાં ક્યારેય નિરાશા નહીં આવવા દે. જૂઠું ખોટું કેટલું અજીબ છે. પોતે બોલે તો સારું લાગે અને બીજા બોલે ને તો ગુસ્સો આવે. ખુશીઓ ચાહે કોઈની પણ સાથે વેચો, પણ ગમ દુઃખ હંમેશા ભરોસામંદ વ્યક્તિ સાથે જ બાટો, વેચો.
જીવનમાં સમય ભલે ગમે તેટલો ગમે તેવો હોય, પરિવારની સાથે રહો તો સુખ વધી જાય અને દુઃખ વેચાઈ જાય. સાચો મિત્ર એ છે જે સમયે પણ તમારી સાથે ઊભો રહે છે, એ સમયે પણ તમારી સાથે ઊભો રહે છે જ્યારે પૂરી દુનિયા તમારાથી વિરુદ્ધ ઊભી હોય. તમારી પાસે જે પણ છે એના માટે વારંવાર ધન્યવાદ કહો, દરેક સમયે કહો, વિશ્વાસ કરો, યકીન માનો, જેટલું છે ને તેના કરતાં તો અનેક ગણું થઈને પાછું મળશે તમને. પ્રાર્થના અને ધ્યાન ઇન્સાન માટે ખૂબ જ જરૂરી છે, કેમ કે પ્રાર્થનામાં ભગવાન તમારી વાત સાંભળે છે અને ધ્યાનમાં તમે ભગવાનની વાત સાંભળો છો. શ્રી કૃષ્ણ ભગવાનથી કેટલું બધું છૂટી ગયું હતું, વિખૂટું પડ્યું હતું. પહેલા માં છૂટ્યા, પછી પિતા છૂટ્યા, નંદ બાબા છૂટ્યા, સંગ સાથીઓ મિત્રો છૂટ્યા, રાધા પણ છૂટ્યા, ગોકુળ છૂટ્યું, મથુરા છૂટ્યું. શ્રી કૃષ્ણથી જીવનભર કંઈક ને કંઈક છૂટતું જ રહ્યું છે. જે નથી છૂટ્યું એ હતું દેવત્વ, હાસ્ય અને સકારાત્મકતા. શ્રી કૃષ્ણ દુઃખ નહીં, ઉત્સુકતાના પ્રતીક છે. બધું જ છૂટ્યા બાદ કેવી રીતે ખુશ રહી શકાય એ શ્રી કૃષ્ણથી સારું કોઈ પણ નથી શીખવાડી શકે, કોઈ પણ નથી શીખવાડી શકતું. માટે હંમેશા ખુશ રહો, સદાય હસતા રહો. જીવવાની મજા પણ ત્યારે આવશે જ્યારે લોકો તમારા હારવાની વાટ જોઈને બેઠા હશે. ગીતામાં લખ્યું છે કે જો કોઈ તમને સારું લાગે છે ને તો સારા એ નથી પણ સારા તમે છો, કેમ કે તેમાં સારું જોવા માટેની નજર તમારી પાસે છે. પોતાની પીડા માટે સંસારને દોષ ન આપો, પોતાના મનને સમજાવો. તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. વિચાર અને નિયતિ સારી રાખો, પછી તમારા કષ્ટ પ્રભુ સ્વયં દૂર કરી દેશે. યાદ રાખજો, ભગવાન પાસેથી ક્યારેય આશા ઉમ્મીદ છોડવી નહીં અને દુનિયાવાળા પાસે ક્યારેય આશા રાખવી નહીં. સુખ દુઃખ સિક્કાની બે બાજુ છે. જ્યાં સુખ હશે ત્યાં દુઃખ પણ હશે, જ્યાં દુઃખ હશે ત્યાં સુખ પણ હશે. માટે સુખ વિશે વિચાર્યા વિના નિરંતર તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કોશિશ કરતા રહેવું જોઈએ. એક વાત હંમેશા યાદ રાખવી, કોઈની સામે કરગરવાથી ન તો પ્રેમ મળે છે અને ના તો ઇજ્જત મળે છે. માટે તમારા સ્વાભિમાનને સાચવી રાખો. કોઈ જો તમારા નસીબમાં હશે ને તો તમારી સામે તમારી પાસે જાતે જ ચાલીને આવી જશે. બીજાને હરાવવાનો મોકો ન આપો, પણ ખુદને આગળ લઈ જવાની જીદ પાળો. ક્યારેય હાર ન માનવાની આદત એક દિવસ જીતવાની આદત બની જાય છે. માત્ર બે વસ્તુ મનુષ્યના ભાગ્યનું નિર્માણ કરે છે.
પહેલું સ્વભાવ. જો તમારો સ્વભાવ સારો, વિનમ્ર અને ગુણવાન છે તો તમારું ભાગ્ય ચમકશે. પણ જો તમારો સ્વભાવ ક્રોધી છે, આળસુ છે, તો તમારું ભાગ્ય વિખાવા લાગશે, દુર્ભાગ્યમાં ફેરવાય છે. માટે તમારા સ્વભાવને મધુર અને આકર્ષિત બનાવો. અને બીજું તમારી વાણી. બોલવાનું બોલવાનું તો વ્યક્તિ અઢી વર્ષની ઉંમરમાં જ શીખી જાય છે, પરંતુ ક્યાં, કેવી રીતે અને ક્યારે બોલવું એ વ્યક્તિને જીવનભર નથી સમજાતું. જેને એ બોલતા આવડી ગયું એ ક્યારે, ક્યાં અને કેટલું બોલવું જોઈએ તે સમજી લે છે. તેને સફળ થવા માટે કોઈ નથી રોકી શકતું. ગીતાથી મોટું કોઈ સલાહકાર નથી, માની છાયાથી મોટી કોઈ દુનિયા નથી, ભાઈથી સારો કોઈ ભાગીદાર નથી અને બહેનથી વધારે મોટું કોઈ શુભચિંતક નથી. આ મતલબી દુનિયાથી કોઈ મતલબ ન રાખો અને જો મતલબ રાખવો જ છે તો પોતાના મતલબથી જ મતલબ રાખો. દુખાવો દુવાઓ માંગવાથી કોનું ભલું થાય છે? મળે છે એ જ જે આપણે વાવ્યું છે. તમે નીચે પડીને જુઓ, કોઈ નહીં આવે ઊભું કરવા. તમે જરા ઉડીને તો જુઓ, બધા આવશે તમને નીચે પાડવા. એક વાત હંમેશા યાદ રાખજો કે જો શરાબી દુકાને શરાબની દુકાને બેસીને તમે દૂધ પણ પીશો ને તો પણ શરાબનો જ દરજ્જો તમને મળશે. શરાબીઓની ગણતરીમાં જ તમે આવશો. અને કોઈ મંદિરમાં બેસીને માત્ર પાણી પણ પીશો ને તો તમને એક સંતનો દરજ્જો આપવામાં આવશે. માટે તમે કોની સાથે બેઠા છો, બેસો છો, ઉઠો છો એ બહુ જ મહત્વપૂર્ણ છે. આ વાત જરૂર યાદ રાખવી. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોમાંથી ઘણી બધી શીખ મળી હશે અને ઘણું બધું તમારા દુઃખમાંથી બહાર નીકળવાનું રસ્તો મળ્યો હશે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આપણે હવે મળીએ જલ્દી જ બીજા જ્ઞાનવર્ધક વિડીયોમાં. મને સાંભળવા માટે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.